શ્રીનિવાસ સોસાયટીમાં સ્માર્ટ મીટર લગાવવાના પ્રયાસ પર રહેવાસીઓનો ભારે વિરોધ. ભરૂચ શહેરના તવરાની શ્રીનિવાસ સોસાયટીમાં વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવાના પ્રયાસ પર સ્થાનિક રહેવાસીઓ ઉગ્ર સ્વરે સામા ઊભા થયા હતા. કંપનીના કર્મચારીઓ સોસાયટીમાં મીટર લગાવવા માટે પહોંચ્યા હતા ત્યારે રહેવાસીઓએ સ્થળ પર જ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને મીટર લગાવવાની કામગીરી તાત્કાલિક અટકાવી હતી. સ્થાનિક રહેવાસીઓનો આક્ષેપ છે કે વીજ કંપનીએ કોઈ પણ પૂર્વ જાણકારી આપ્યા વિના સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કર્યું હતું. રહેવાસીઓએ કહ્યું હતું કે મીટરનો ખર્ચ, બિલિંગ સિસ્ટમ અને કાર્યપ્રણાલી અંગે તેમને સ્પષ્ટ માહિતી આપવામાં આવી નથી. રહેવાસીઓએ આ ઘટનાને લઈને સરકાર અને ઉર્જા વિભાગના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવાની ઘોષણા કરી છે. તેઓ માંગ કરી રહ્યા છે કે જૂના મીટર ચાલુ રાખવામાં આવે અને નવા મીટર લગાવવાના પહેલાં યોગ્ય ચર્ચા અને સમજાવટ કરવામાં આવે. સોસાયટીના કેટલાક રહેવાસીઓએ જણાવ્યું હતું કે અમારા પર જબરદસ્તી નવા મીટર લાદવામાં આવી રહ્યા છે. જો બિલ વધારે આવે અથવા મીટરમાં ખામી જણાય તો જવાબદારી કોણ લેશે તે અંગે કોઈ માર્ગદર્શન આપવામાં આવ્યું નથી. સ્થાનિક સ્તરે આ મુદ્દે ચકચાર મચી છે અને રહેવાસીઓએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓને ગંભીરતાથી નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં વધુ તીવ્ર વિરોધ કરવામાં આવશે. વિદ્યુત વિભાગના અધિકારીઓ સોસાયટીના લોકોની પ્રતિક્રિયા પ્રતિસાદ આપવા માટે હાજર રહ્યા ન હતા.
હું શ્રીનિવાસ સોસાયટીમાંથી અન્નપૂર્ણા વાત કરી રહી છું. બપોરના સમયે અમે લોકો ઊંઘેલા હતા અને અમને જાણ કર્યા વગર સ્માર્ટ મીટર લગાવી દીધા છે. તે તદ્દન બિલકુલ ખોટી વસ્તુ છે. કમસે કમ સોસાયટીના કોઈ બી એક સદસ્યને જણાવવું જોઈએ કે અમે લોકો સ્માર્ટ મીટર લગાવવા માટે આવ્યા છીએ.
મારું નામ દર્શન ગોહિલ છે. અમે શ્રીનિવાસ સોસાયટીમાં રહીએ છીએ, તવરા. હવે જીઈબીવાળા અમને જાણ કર્યા વગર અમારા મીટર બદલી ગયા છે, સ્માર્ટ મીટર નાખી દીધા અને એ લોકો મિટિંગ કરવાનું આવવાનું કહીને પછી કોઈ દેખાયું જ નહીં. હવે અમારું એક જ માંગ છે કે અમે અત્યાર સુધી કોઈએ બિલ ના ભર્યું હોય, કોઈએ ચોરી કરી હોય, એવો કોઈ પ્રોબ્લેમ હોય તો બતાવો. તમે કયા બેઝ ઉપર અમને નવા સ્માર્ટ મીટર નાખો છો? આખા જિલ્લામાં, આખા ગુજરાતમાં બધે વિરોધ છે, તો તમે અમારી જોડે આવું જબરજસ્તી શું કરવા સ્માર્ટ મીટર નાખો છો? એટલે અમારી એક જ માંગ છે કે અમારા જે જૂના મીટરો છે એ પાછા અમને પાછા આપી દો.